બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. નહમદુહુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ. અર-રહમાનુ અલલ અર્શિ ઇસ્તવા. અર્શે ઈલાહી. હઝરત વહબ રદિયલ્લાહુ તાલા અન્હુનું કથન છે કે અલ્લાહ તાલાએ અર્શને કુર્સીથી બે હજાર વર્ષ પહેલાં પેદા ફરમાવ્યો અને અર્શના ત્રણસો ગુંબદ પેદા ફરમાવ્યા. દર બે ગુંબદનો ગાળો ત્રણસો વર્ષ પગપાળા ચાલીએ તેટલો છે. દરેક ગુંબદની લંબાઈ એક હજાર વર્ષની છે અને એ બે ગુંબદોના ગાળામાં એટલા ફરિશ્તા છે જેટલા ઇન્સાન અને જિન્નાત છે, જે તેઓ કે જેઓ ઉમ્મતે મુહમ્મદિયાના ગુનેગારો માટે દુઆ કરે છે. સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. અર્શના ત્રણસો સાહીઠ સ્તંભ છે. એક એક સ્તંભ આ દુનિયા જેટલો છે અને દર બે સ્તંભનો ગાળો પાંચસો વર્ષનો છે. એક રિવાયત અનુસાર અલ્લાહ તાલાએ લોહે મહફૂઝને અર્શ તથા કુર્સીના વચમાં પેદા ફરમાવ્યું. અલ્લાહ તાલાએ પોતાના નૂરથી ચાર નૂર પેદા ફરમાવ્યા, જેમાંથી એકથી અર્શ પેદા ફરમાવ્યું અને અર્શના ત્રણસો સાઠ સ્તંભ પેદા ફરમાવ્યા, જેનાથી દરેક સ્તંભની લંબાઈ જેમાંથી દરેક સ્તંભની લંબાઈ બાર હજાર વર્ષની છે. દર બે સ્તંભના વચમાં સિત્તેર હજાર શહેરો નગરો છે. દરેક શહેરમાં સિત્તેર હજાર મહેલ છે. દરેક મહેલમાં સિત્તેર હજાર પ્રકાર પ્રકારના ફરિશ્તાઓ છે. અર્શની પોતાની લંબાઈ પહોળાઈની કોઈ મર્યાદા નથી. અર્શ પર દરરોજ સિત્તેર હજાર ચાદરો નૂરની ચઢાવવામાં આવે છે. એવું નૂર પ્રકાશ કે જેના તરફ જોઈ કોઈ નજર પણ ન કરી શકે. અર્શ ગુંબદ આકારનું છે અને એની ગોળાઈમાં ઝુમ્મરો લટકાવેલા છે, જેની સંખ્યા અલ્લાહ તાલા જ જાણે છે અને એમાં સર્વ મખલૂક પશુ પ્રાણીઓના ચિત્રો છે. અર્શને આ દુનિયામાં ચાર ફરિશ્તાઓ ઉપાડી રહ્યા છે અને આખિરતમાં આઠ ફરિશ્તા ઉપાડશે. રિવાયત છે કે અર્શની સિત્તેર હજાર જબાન જીભ વડે જીભ છે, જેના વડે અનેક ભાષાઓમાં અલ્લાહ તાલાની તસબીહ પડે છે. એક રિવાયત અનુસાર અર્શ લાલ યાકૂતનું બનેલ છે અને એક કથન અનુસાર લીલા યાકૂતનું. અર્શ ઉપાડનાર ફરિશ્તાના કાન ખભાનો ગાળો પાંચસો વર્ષનો છે. એક રિવાયત અનુસાર સાતસો વર્ષનો છે. એક રિવાયત અનુસાર અર્શ ઉપાડનાર ચાર ફરિશ્તા પૈકી એક માનવના રૂપમાં, એક બળદના રૂપમાં, એક ગીધડાના રૂપમાં અને એક વાઘના રૂપમાં છે. એક કથન અનુસાર જ્યારે અર્શ અલ્લાહ તાલાએ અર્શને પેદા ફરમાવ્યો એક કથન અનુસાર જ્યારે અલ્લાહ તાલાએ અર્શને પેદા ફરમાવ્યું તો અર્શ ફખ્ર કરવા માંડ્યું. એ બોલ્યું કે અલ્લાહ તાલાએ મારા કરતાં ઉચ્ચ મખલૂક પેદા નથી ફરમાવી. તો અલ્લાહ તાલાએ એક સાપ એના ગળામાં વીંટાવી દીધો, જેની સિત્તેર હજાર પાંખો છે. દરેક પાંખમાં સિત્તેર હજાર પીંછા છે. દરેક પીંછામાં સિત્તેર હજાર મુખડા છે. દરેક મુખડામાં સિત્તેર હજાર મોઢા છે. દરેક મોઢામાં સિત્તેર હજાર જીભ છે. દરેક જીભ વડે દરરોજ વરસાદના છાંટા, ઝાડોના પાંદડાઓ, રેતીની કાંકરીઓની સંખ્યામાં, દુનિયાના દિવસોની અને ફરિશ્તાઓ દ્વારા પઢવામાં આવતી તસબીહની સંખ્યામાં તસબીહ નીકળે પઢાય છે. અને આ સાપ અડધા અર્શને વીંટાયેલ છે. હઝરત અલી રદિયલ્લાહુ તાલા અન્હુથી રિવાયત છે કે હું એક દિવસ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સેવામાં ઉપસ્થિત હતો. હઝરતે જાબિર ઇબ્ને અબ્દુલ્લાહ રદિયલ્લાહુ તાલા અન્હુએ પ્રશ્ન કર્યો કે મારા માતા પિતા આપ પર કુરબાન, મને બતાવો કે અલ્લાહ તાલાએ સૌ પ્રથમ કઈ વસ્તુનું સર્જન ફરમાવ્યું? હઝરતે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે સૌ પ્રથમ અલ્લાહ તાલાએ મારું નૂર પેદા ફરમાવ્યું, જે હજાર હજાર વર્ષ સુધી રહ્યું. હઝરતે ઇબ્ને અબ્બાસ રદિયલ્લાહુ તાલા અન્હુની રિવાયતમાં છે કે એ નૂરે મુહમ્મદીને નૂરે મુહમ્મદીએ બાર હજાર વર્ષ સુધી અલ્લાહ તાલાની ઇબાદત કરી. ફરી અલ્લાહ તાલાએ એ નૂરને ચાર ભાગમાં વહેંચી દીધું. એમાંથી એક વડે અર્શનું સર્જન ફરમાવ્યું, બીજાથી કલમનું, ત્રીજાથી જન્નતનું અને ચોથાથી આલમી અરવાહ આત્મા જગતનું તથા સમગ્ર સૃષ્ટિનું સર્જન ફરમાવ્યું. આ ચારેયમાંથી ભાગ પાડી અક્કલ, શર્મ, ઇશ્ક, પ્રેમભાવ અને મને નબી અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પેદા ફરમાવ્યા. કલિયુબી. અર્શ બાબત હઝરત અલ્લામા શબ્બીર અહમદ ઉસ્માની રહમતુલ્લાહ અલૈહે તર્જમાએ હઝરત શેખુલ હિન્દના હાશિયામાં આ શબ્દો લખ્યા છે. અર્શ બાબત નુસૂસ કુરઆન હદીસથી એટલું પુરવાર થાય છે કે એના પાયા છે અને તેને ખાસ ફરિશ્તાઓ ઉઠાવનાર છે. અર્શ આસમાનોથી ઉપર ગુંબદ આકારનું છે. કસસુન નબીમાં લખ્યું છે કે અર્શ અર્શ પર અઢાર હજાર બુર્જ ગુંબદ છે. દરેક બુર્જમાં અઢાર હજાર સ્તંભ છે. દરેક સ્તંભમાં હજાર કડા છે, જેમાં દર બે કરા દર બે કરાનો ગાળો સાતસો વર્ષનો પ્રવાસ જેટલો છે. દરેક કરા પર અઢાર હજાર ઝુમ્મર છે. દરેકનું ક્ષેત્ર એટલું વિશાળ છે કે સાતેય પૃથ્વી, સાતેય આકાશ અને એ બંનેના વચમાં વસેલ વસ્તુએ પ્રકારે આવી જાય જેમ કે એક વીંટી એક વિશાળ મેદાનમાં નાખી હોય. અર્શ ઉઠાવનારા ફરિશ્તાઓએ જ્યારે અર્શ ઉઠાવવો ઉઠાવવા ઉઠાવડા ઉઠાડવાનો આદેશ આપવામાં આવ્યો તો બહુ જોર કરતા છતાંય ના ઉપાડી શક્યા. અલ્લાહ તાલાએ તેઓને સાતે ધરતી, આકાશ અને એના ગાળામાં રહેલ વસ્તુ જેટલું જોર અર્પણ કર્યું, છતાંય તેઓ એના એ ન ઉપાડી શક્યા. ફરી અલ્લાહ તાલાએ આ તસ્બીહ પઢી. સુબહાન ઝિલ મુલ્કી વલ મલકૂત, સુબહાન ઝિલ ઇઝ્ઝતિ વલ અઝમતિ વલ હૈબતિ વલ કુદરતિ વલ કમાલી વલ જમાલી વલ જમાલ વલ જલાલી વલ જમાલી વલ કિબરિયાઈ વલ જબરૂત, સુબહાન ઝિલ મુલ્કી વલ મલક, સુબહાન અલ મલિકિલ હય્ય અલ્લઝી લા યનામુ વલા યમૂત, સુબ્બૂહુન કુદ્દૂસુન રબ્બુના વ રબ્બુલ મલાઇકતિ વર રૂહ. ઉપાડવા કહ્યું તો તરત જ ઉપાડી લીધું. હઝરત અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ રદિયલ્લાહુ તાલાનુથી રિવાયત છે કે આ તસબીહ પઢી હતી. સુબહાન અલ્લાહ વલહમદુલિલ્લાહિ વલા ઇલાહા ઇલ્લલ્લાહ વલ્લાહુ અકબર વલા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલીયિલ અઝીમ. આ તસબીહથી જન્નતના ફરિશ્તા પેદા ફરમાવ્યા, જે અર્શની આજુબાજુ તસબીહ પઢે છે અને તવાફ કરે છે. વઆખિરુ દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અઝ મુફ્તી અબ્દુલ સત્તાર ગોધરવી ઉફિયા અનહુ બસૌત.